સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં? જો આજે પાછા વાડીએ આવી ગયા છે મમ્મી પપ્પા અને ભાઈની સાથે. અને જો કોથમરી લઈએ છીએ, એ તો વીણાઈ ગઈ છે હવે. જો છે ને એકદમ ફ્રેશ. ને હવે આ ગાજર મોટા થઈ ગયા છે તો એ થોડાક લઈ લેવી આપણે. નોર્મલ સાઈઝ કરતાં તો જો ઘણું મોટું કહેવાય આ. જો કેવું મોટું હેવી થઈ ગયું છે.
એટલે આમાં કારણ કાંઈ ન હોય, પણ એ એક જગ્યાએ બે ત્રણ બી પડી ગયા હોય ને એટલે પછી બધા બી મિક્સ થઈને આવું થઈ જાય. એક બીજું છે, બે ગાજર ખેંચીએ એટલે વાંધો નહીં આવે, આપણે થઈ રહે.
એટલામાં તો થઈ રહેશે.
આ બે ગાજર બસ ઇનફ છે. અને બાકી રીંગણા ઉતારી લીધા, ધાણા લઈ લીધા, ટમેટા ઉતારી લીધા. હવે કંઈક પાલક ને એવું જોઈએ. અને બધું ખડ બહુ ભેળાઈ ગયું છે હવે, એટલે આપણે ગામમાંથી બહેનોને બોલાવવા પડશે એવું લાગે છે, કારણ કે આ ખડ લેવરાવવું પડે, નકર પછી છોડને ને બધાને નુકસાન થાય. આ જો મોસંબીનું ઝાડ કેવી ફળ આવી છે જુઓ. બધા ઝાડવા અત્યારે કોળ ઉપર છે. ઓલું સફરજનનું છે, લીચીના ઝાડવામાં કોળ આવી ગઈ છે. આપણે કટિંગ કરી નાખ્યું હતું, હવે આ પાનખર ગઈ એટલે પાછી નવી કોળ આવી છે જુઓ. અને આ આંબામાં તે
તો કેવી સરસ આવી ગઈ. એક એક ડાળમાં, બધી ડાળમાં નવી નવી ફૂટ છે.
ને કેળાઈ ઘણી એવી છે, સારી થઈ ગઈ છે, ઘણા છોડવા થઈ ગયા છે. આ એકમાં કેળા આવેલા છે, હજી પાક્યા નથી, પણ પપ્પા હારે વાત થઈ હતી તે કે પાકી જાય અને કાંઈ બહુ ટાઈમ લાગશે, પણ આપણે નીચે ઉતારીને પકવવા એવું નથી કરવું, એટલે પાકવા દેવાના છે.
બાકી પોપૈયા બે ત્રણ બે ત્રણ ઉતરે છે, થોડાક રહ્યા છે હવે. અને આ એક મોટો પોપૈયો છે, એમાં બધા પૂરા થઈ ગયા છે. હવે પાછો બીજો રાઉન્ડ શરૂ થયો છે ઉપરથી છે તે. હા, ઉપર આવ્યા છે જુઓ, ને એની ઉપર ખિસકોલીનો માળો છે પાછો. અને આ સરુની હાઈટ તો લગભગ પંદર ફૂટ જેટલા થઈ ગયા છે સરુ તે. એક હરખી લાઈન થઈ ગઈ છે સરુની તે. એટલે આ બધું ટૂંકમાં બે ત્રણ દિવસે ચાર દિવસે આંટો મારવા આવવાનું હોય ને એટલે મહેસૂસ થાય કે આ આ ઝાડમાં આટલો ફરક પડ્યો, આમાં આટલો ફરક પડ્યો, આની કોળ એટલી વધી, આ ઝાડ એટલું મોટું થયું, એવું સામું દેખાય આપણને, આપણે અનુભવીએ કે, કારણ કે ચાર પાંચ દિવસે આવવાનું હોય. આજે પાછા પપ્પા ને મમ્મી બંને આવ્યા છે અને બધું કામ શરૂ છે. ઓલપા પાણી પાવાનું શરૂ છે, સુરેશભાઈ પાણી પાય છે. તો હવે થોડુંક બધું શાકભાજી ભેગું કરી લઈએ ને પછી પાછા મળીએ. જુઓ ભાઈ, મોટર એમનેમ શરૂ ને શરૂ રહે એટલે આપણે આ જે તળાવ ભરેલું છે એનું સ્તર એ પાણીનું નીચું વયું ગયું છે અને કૂવામાં તે આપણે થોડુંક તળિયે વયું જાય પાણી, પણ પાછું એક બે કલાક રહે ખાલી એટલે ભરાઈ જાય પાછો કૂવો, એ રીતનું છે. અને અત્યારે અહીંયા બધે વાડિયા આવ્યા તો આ પાણી અહીંયા શરૂ થતું, સુરેશભાઈ આપણે પાણી વાળે છે. તો આપણે આગળના વિડીયોમાં અહીંયા બેઠીને વિડીયો બનાવ્યો હતો ત્યારે એટલું બધું નહોતું. હવે આ પાંડવવેલનો વિકાસ જોવો તમે, ચારે બાજુથી વીંટળાઈ ગઈ અને ફૂલ સૈયો થઈ ગયો છે. હવે આ પાનખર આવી એટલે પાન થોડાક ફૂંકાઈ ગયા, હવે એ બધા ખરી જાય ને પાછું નવી ફૂટ આવવાની શરૂ થઈ ગઈ છે હવે. અને ફૂલે તે લગભગ બહુ ઝાઝા આ વખતે આવવાના છે, ડાળે ડાળે દોડવા છે કા.
હમ બધી ડાળમાં છે જો.
હા, થોડીક ડાળું આડી અવળી છે તો એને સાઈડમાં હરખી કરી નાખવી એટલે આગળથી લુક સારો આવે.
અને આ બધું પપ્પાની પપ્પા કરતા એટલે જોઈ જોઈને શીખી ગયેલા કે કઈ વસ્તુને કેમ કરવાનું, કયા ઝાડને શું કરવું, તો એ આ બધું ધ્યાન રાખવું પડે, નકર પછી હવે આમનામ રહેવા દઈએ એટલે બધું આમ વચ્ચેથી લબડી જાય ને બધું ઢકાઈ જાય, તો એ એનો કોઈ મતલબ નહીં ને. આપણે વાવ્યું છે તો પછી સરખું રાખવું પડે. અને હવે ગાય માતાનું તો આપણે કહી દીધેલું છે કે ભાઈ આપણે પપ્પાના મિત્ર છે, એમના ફાર્મ હાઉસ છે. અને ડેઝી જીમી, તો જીમી એક બીજા મારા મિત્ર છે એના ફાર્મ ઉપર છે અને ડેઝી આપણા ઘરે છે. એટલે આ એક કોમેન્ટ હતી એટલે મેં કીધું કહી દઉં. અને જુઓ આ એક લીફાના પ્લાન્ટ, આને કોપર લીફ પ્લાન્ટ કહેવાય. આની કોળ સારી છે, ઘણા સરસ થઈ ગયા છે, એટલે લુક બહુ સરસ આવે છે અત્યારે.
ને આને હવે આ ફેલાવો થઈ ગયો છે, તો આને હવે જે શેપમાં તમે કટિંગ કરો તો એ શેપમાં આગળ ગ્રો કરે. તમારે દિવાલ કરવી હોય કે બીજો કોઈ પણ શેપ આપવો હોય તો એ બહુ સારો શેપ આ પકડે છે એમ.
અને કદાચ કોઈને ફાર્મ હાઉસમાં વાવવો હોય તો આ આપણે તો એક એક્સપેરિમેન્ટ જ કર્યું છે, પણ બેટર રહે આપણે ફેન્સિંગ કે પછી વાડ હોય તો ત્યાં બહુ સરસ આનો ગેટઅપ આવે, એટલે આ વાવી શકાય. ચકલિયું જુઓ સરસ કિલો કરે છે, કબૂતર પણ આટા મારે છે. અને કરણના ઝાડમાં પણ ફૂલ અઢળક આવેલા છે, આખી નમી ગઈ છે બધી કરણ ફૂલથી, એટલા ફૂલ આવ્યા. તો ગાડડીના ફૂલ પણ બહુ છે. અને પપ્પા આવ્યા એટલે વાત મળી ગઈ અમારા ધીરુ દાદાને, એટલે ધીરુ દાદાએ પધાર્યા છે,
સીતારામ સીતારામ સીતારામ.
એમના ખાસ મિત્ર, એટલે મળી રહે એમને, એટલે બે હુવાણ કરે.
એટલે અમારે તો ભાઈ હાલે જ નહીં, હવે જિંદગી આ થોડી રહી છે, જીવવાનું થોડું રહ્યું છે, અમે બે હારી રહી જઈ બસ શાંતિથી.
હા,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, સીતારામ.
જય માતાજી, સીતારામ. આવો આવો.
હા.
તો આપણે આ તુરે તે હવે સુકાઈ ગઈ છે અને આ મોટા દાણાવાળી આપણે તુર છે અને ઘણી સારી એવી થાય એવું લાગે છે. હજી લેવાની થોડીક બાકી છે. કામ નહીં જોવો તો તુર
હમ સુકાઈ ગઈ. હવે ધોકાઈ નાખવી પડે એને.
કાલનું મજૂર આ બહેનોને કહી દઉં ગામમાંથી એ આવશે.
કહી દો તે બીજું ધોકાઈ જ નખાય ને પછી સાટા સૂટી થયા હોય તો.
હા,
સીતારામ, કેમ છો બધાય મજામાં? જો આપણે પાછા ચાર પાંચ દીએ પાછા આટો મારવા આવ્યા છીએ. એને થોડુંક સારું છે તો એમ થયું કે આટો મારીએ અને કારુના આવ્યા છે, બધું વાળું સોળું સા પાણી પીધા, બધાને પાયા. આપણે સુરેશભાઈ ગામમાંથી આવે છે તો એને તે પાણી વાળે છે તેને પાયા અને બધું કામ કરીને જો હવે આ બાજુ આવીશું. આ બે ભાઈએ બકાલું અમુક ઉતાર્યું અને આ રીતે.
અને આપણે કાલે માને કહી દઈએ બાને તો એ હારવાર આવે એટલે.
હા, માને કહી દે એટલે સારું પડે.
હા, એ એને ખેતીનો અનુભવ ઘણો અમારે બાને, એટલે પેલા બહુ કરેલું એમણે. એટલે આવી રીતનું હોય તો વડીલ બેઠા હોય તો કંઈક અટવાણા હોય તો રસ્તો તરત મળી જાય એમ.
ઉપણવાનું ને એવું બધું એને વધારે ફાવે એટલે માને લેતા આવવા કાલ.
હા, એટલે હવે લગભગ એક બે દીમાં આ તુરનું બધું લઈ લઈએ કામકાજ. અને બાકી હવે ખડે બહુ થઈ ગયું છે વાડીમાં, એટલે હા
એ આનું ઉકલે પછી ખડ કઢાઈ નાખવાનું બધું, કેમ કે આપણે ઘણો ટાઈમ થઈ ગયો એટલે.
એક મહિનો ઉપર થઈ ગયું.
હા,
આ લગભગ એક મહિનાથી અહીંયા ટૂંકમાં આંટો ફેરો રહે છે, બાકી કાંઈ કામ થતું નથી. અને જે કામ છે એ અત્યારે તો જોકે પાણી પાવા સિવાય કાંઈ કામ નથી, પણ ટૂંકમાં હવે કદાચ એક મહિનો વધીને કે બે મહિના, પણ પછી પાછું કન્ટિન્યુ કરવું પડશે બધું કામ તે અને હારવાર પપ્પાનું ધ્યાન રાખવું પડશે. હવે અત્યારે જુઓ કદાચ સબસ્ક્રાઈબર આવ્યા લાગે છે. હમ આપણે આગલા વિડીયોમાં વાત થઈ એમ ઘણા બધા મળ્યા વગર એમને વયા જાય છે, પણ હવે જેમનું ઓલું હોય એ ભેગા થઈ જાય એવું છે અત્યારે.
પણ હમણે થોડીક ધીરજ રાખજો અને જેવો સાથ સહકાર આપ્યો એવો ને એવો આપતા રહેજો. તમારી બધાની બહુ પ્રાર્થના છે, તો એવી ને એવી બધાય પ્રાર્થના કરતા રહેજો તો એને જલ્દી સારું થઈ જાય.
આમાંય રોગ આવે આવો.
સીતારામ, કેમ છો? મજામાં? હવે ભાઈ વાડીએ આવ્યો છો અને પાછો આંટો ફેરો મારીએ છીએ અને જોઈએ ને આનંદ કરીએ છીએ અને હવને આનંદ એ આવે એવું ભાઈ થોડોક ટાઈમ પછી કરશું અને જમાવટ કરશું ભાઈ. અત્યારે આનંદ એમનામ કરીએ છીએ.
જો હવે આજે હડપમાં હતા એટલે વ્હીલચેર હારો લેતા આવ્યા હતા, એટલે એમાં બેસીને નાનો ભાઈ આંટો મરાવે છે. અને બીજું એક કહેવાનું કે પગમાં અને હાથમાં થોડીક તકલીફ છે, એટલે જે મુવમેન્ટ નથી અને એમને એમ દુખાવો રહેશે, એટલે ચલાવવામાં ચાલે તો છે પણ બહુ વધારે ચલાવતા નથી અમે, ધીરે ધીરે પ્રેક્ટિસ પાડીએ છીએ. જો આ સૂર્યમુખીના બી પોપટ ખાય છે અત્યારે. આ બાજુના બધા ફૂલ ખાઈ લીધા, એક છે ઓલું, એક અહીંયા છે અડધું, બાકી આ મોટું હતું એ સાફ કરી નાખ્યું. એટલે ધીરે ધીરે બધું લગભગ બધા ખાઈ જાય. આપણે એક બે ફૂલને કોથળી ઢાંકી દેવું એટલે એ આપણે બી કામ લાગે પછી.
જો કેવો મસ્ત છે વડલો, જો કેવો સરસ થઈ ગયો ગાડડીનો ફૂલ. મને લાવ્યા ને ત્યારે એમ થતું હતું આવા રોકડા હું લાવ્યા છે એમ, અને કેવા છે ફૂલ. નાના નાના રોકડા કેટલા લાવ્યા, બીજું દોડવા કેટલા બેઠા છે. હવે આપણે આવ્યા છીએ તો ફૂલ બહુ સરસ છે. આ વ્હાઈટ કલર ના તે અને ઓલા ગાડડી ના તે, તો આપણે ભગવાનને ચડાવવા લેતા જઈએ થોડાક. સૂર્યમુખી બહુ સરસ થઈ ગયા જો બધાય. હવે થોડાક ટાઈમમાં પોપટને ખવાય એમ થઈ જશે.
મધમાખી જો રસ ચૂસે છે, જો આ બહુ ઓછું જોવા મળે.
કેવી શું હશે.
અને હવે આંટો મરાવી દીધો પપ્પાને તે, અને બસ હવે સાંજ પડી ગઈ છે એટલે થોડી વારમાં હવે નીકળશું. હવે આ જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો, સહકાર આપતા રહેજો, હાઈપ આપવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જવાબમાં વહેલા મોડું થાય તો ખોટું ન લગાડતા. તો હવે મળશું આગલા વિડીયોમાં, ત્યાં સુધી હવને સીતારામ, આવજો.
આવજો, સીતારામ.